નમસ્કાર આપ જોર્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ગુજરાત રાજ્ય વકફ બોર્ડ ગાંધીનગર દ્વારા અંકલેશરના કાપોતરા ગામના ટ્રસ્ટમાં આવેલ જમીન જેનો સર્વે નંબર બસો આ છે તે જમીન પૈકીની એકતાળીસ હજાર બસો પાંચ ફૂટ જમીને ભાડેપટ્ટે આપવાની મંજૂરી આપી હતી ઉપરોક્ત જમીને પટ્ટે લેવા માટે ગામના જ એક વ્યક્તિએ ટ્રસ્ટમાં અરજી કરી હતી આજ ભાડે રાખનાર વ્યક્તિને આજ જમીન પૈકીની સિત્તેર ફૂટ જગ્યા પહેલાં આપી હતી અને તે જમીનનું ભાડું રૂપિયા બાર લાખ અને વકફ કાયદા મુજબની થતી સુરક્ષા અનામત રકમ રૂપિયા અઢાર લાખ બાકી હોવા છતાં ટ્રસ્ટીએ એકતાળીસ હજાર બસો પાંચ ફૂટ જમીન ગેરકાયદેસર રીતે વકફ બોર્ડના નિયમ વિરુદ્ધ જઈને બાવીસ વર્ષ માટે માસિક પચીસ હજારથી ભાડે પટ્ટે આપી દીધી હતી મદ્રસા તાલીમુલ ઇસ્લામ ટ્રસ્ટ કાપુતરા બી પાંચસો છપ્પનમાં આવેલ સર્વે નંબર બસો પાંચવા પૈકીની એકતાલીસ હજાર બસો પાંચ ફૂટ જમીન જે ગેરકાયદેસર રીતે ભાડે આપી હતી જે બાબતે ઇસ્માઇલ મોહમદ મતાદારે વિરોધ નોંધાવી ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલ કોર્ટ ગાંધીનગર ખાતે અપીલ દાખલ કરી હતી જેનો હુકમ આવતા ટ્રિબ્યુનલ કોર્ટે ટ્રસ્ટીની જમીનને ટ્રસ્ટમાં પરત કરવાનો તેમજ ભાડે રાખનાર વ્યક્તિને બાકી ભાડું સુરક્ષા અનામત રકમ અઢાર લાખ જીપીસીબીની રૂપિયા પચીસ લાખની માટી ખોદાણ અંગે પેનલ્ટી અને મહેસૂલની રકમ પંદર દિવસમાં ભરવાનો હુકુમ કર્યો હતો તેમજ વકફ ટ્રિબ્યુનલે ટ્રસ્ટના હાલના તમામ ટ્રસ્ટીઓને સસ્પેન્ડ કરવાનો હુકુમ કર્યો હતો અને નવેસરથી વકફ બોર્ડના સભ્યોની હાજરીમાં ટ્રસ્ટીઓની નિમણૂક કરવાનો હુકુમ કર્યો હતો જેને પગલે કાબોદરા ગામમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો રહેવાસી અંકલેશ્વર ને રહીશ છું પરંતુ મૂળ મારું ગામ કાપુદ્ર છે જેના બે ટ્રસ્ટ છે અને એ બંને ટ્રસ્ટમાં હું આજથી છ એક વર્ષ પહેલા હું પાંચ વર્ષ ટ્રસ્ટી તરીકે રહી ચૂક્યો હતો અને હાલમાં એઝ એ નાગરિક છું પરંતુ જે તે વખતે ટ્રસ્ટની અંદર છેલ્લા અમુક ટાઈમમાં અમુક વસ્તુઓ મને જે લાગી એ જે ખોટી થઈ છે અને એના માટે જે જજમેન્ટો આવ્યા વકફ બોર્ડમાંથી એ મને એવું લાગ્યું કે ખોટા છે અને એની સામે લડવું જોઈએ કેમ કે આ જે જજમેન્ટ છે એ વિરુદ્ધ લાગ્યા એક બહુ મોંઘી જમીન છે હાઈવે એકતાલીસ હજાર ફૂટ જગ્યા અને એક બીજું ટ્રસ્ટી મંડળની નોંધણી બાબતનો કે જે નોંધણી કરવા માટે જે ડોક્યુમેન્ટો એ લોકોએ રજૂ કર્યા વકફ બોર્ડમાં અને જે માહિતી આપી એ તદ્દન ખોટી હતી તો એની અંદર થોડું મારા નામ ઉપર લાંછન ઉઠતું હતું એ ડોક્યુમેન્ટ્સ છે બધા મારી પાસે તો મેં કીધું કે લોકોના મનમાં કોઈ ગેરસમજ ઊભી થાય તો એટલા માટે મારે આ કેસ ટ્રિબ્યુનલમાં લઈ જવો પડ્યો અને વકફ ટ્રિબ્યુનલ સાહેબે જજ સાહેબે બંને કેસની અંદર જજમેન્ટ મારા ફેવરમાં આપ્યું છે એકતાલીસ હજાર ફૂટ જગ્યા સંસ્થાને પરત આપવા માટેનો હુકમ કરી દીધો છે એટલે ટ્રસ્ટને બહુ મોટો ફાયદો થયો છે હવે ટ્રસ્ટ ધારે ત્યાં સારા ભાવમાં એને ટ્રસ્ટ ભાડેથી આપી શકશે અને બીજું જે ટ્રસ્ટી મંડળની અંદર જે ખોટી રીતના કાગળો કરીને એમના નામ નાખવામાં આવેલા અને મને એક નાખવા માટે મારા નામનો ખોટો દુરુપયોગ કરવામાં આવેલો એની અંદર બી વકફ ટ્રિબ્યુનલે એક તમામ નવ ટ્રસ્ટીઓને સસ્પેન્ડ કરવાનો હુકમ આપેલ છે અને રિસીવર નિમિને વકફ બોર્ડના સભ્યોની હાજરીમાં નવે નામથી જે ટ્રસ્ટ છે બી ચારસો બાણું નું નવે નામથી ઇલેક્શન કરવાનો પણ ઓર્ડર આપી દીધો છે અંદર તો એવું છે કે જેટલા લોકો એટલું હોય છે સત્ય ડોક્યુમેન્ટ આધારિત હોય છે લોકોના કહેવાથી કશું થતું નથી અને જે ડોક્યુમેન્ટ હોય એની ઉપર જ ટ્રિબ્યુનલ ચાલતું હોય છે અને એના આધારે જ હું ચાલ્યો છું ને મને જીત મળી છે અને ટૂંકા સમયની અંદર અને હું એક બીજું એક મોટું એક મેટર મારા ધ્યાનમાં આવ્યું છે અને એને બી હું વકફની અંદર લઈ જવા લઈ જઈ રહ્યો છું બહુ ટૂંકા સમયમાં અને એને બી મેમ માહિતી તમને થોડા દિવસોમાં હું તમને આપીશ કે જે ત્રીજી વસ્તુ મારા ધ્યાનમાં આવી છે એ હું એને આગળ લઈશ અને આ તમારા માધ્યમથી સવાલ કર્યો એનો જવાબ એટલો આપીશ કે જે લોકો જે વાતો કરે છે વાતો કરવાથી કશું થતું નથી તમારે એને લડવું પડે તમે અગર તમને લાગતું હોય કે ઈસ્માઈલ મતદાર રોંગ છે તો તમે વક્કમમાં જાઓ તમે કોડનો સારો લો તમે ડોક્યુમેન્ટ સાથે પ્રૂવ કરો તો મને કોઈ વાંધો નથી પણ એના માટે બોલવાથી કસૂરી થાય ડોક્યુમેન્ટરી પ્રૂફ આપીને તમારે કોર્ટમાં કેસ કરીને સાંભળવાના પુરવાર કરવો પડે જેમ મેં બે કેસમાં કરી બતાવ્યું છે